હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે કરવાનું છે પ્રેક્ટિકલ ચેપ્ટર વન માટે ફોર્મ્સ ક્રિએટ કરાવવાના છે એચટીએમએલના થ્રુ. એ વસ્તુ જોઈ લઈએ કમ્પોઝરની અંદર. સૌથી પહેલાં આપણે કમ્પોઝર ખોલીશું. કમ્પોઝરની અંદર આપણે ફાઇલ ટેબમાં જવાનું. ફાઇલ ટેબની અંદર આપણે ન્યૂ, હવે ન્યૂમાં આપણે એક બ્લેન્ક ડોક્યુમેન્ટ બનાવવાનો છે. શેના માટે? તો આપણે એચટીએમએલ માટે એક બ્લેન્ક ડોક્યુમેન્ટ બનાવવાનું છે. તો બ્લેન્ક ડોક્યુમેન્ટ કરીને ક્રિએટ કરી દઈશું. એક ડોક્યુમેન્ટ ક્રિએટ થશે આપણી પાસે અનટાઇટલ નામનું. અનટાઇટલ એટલે ટાઇટલ આપેલું નથી હમણાં સુધી, તો એ ડિફોલ્ટ આઉટપુટ આવે છે અનટાઇટલના થ્રુ. ઓકે, હવે આની અંદર આપણે ક્રિએટ કરવાની છે અલગ અલગ વસ્તુઓ. તો સૌથી પહેલા તો આપણે સાઇઝ જોઈ લઈએ. તો સાઇઝ આપણે ત્રણસોની કરી દઈશું. ઓકે, હવે સૌથી પહેલા આપણે લેબલ ક્રિએટ કરાવવાનું છે નેમ માટે. નેમ ફોર્મ્સની અંદર કઈ કઈ વસ્તુ આવે છે? તો નેમ, એજ, ક્યાં રહો છો, એડ્રેસ, એડ્રેસ માટેનું, જેન્ડર, હોબીઝ, એ બધી વસ્તુઓ એની અંદર આવે છે. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ નેમથી. તો નેમ ક્રિએટ કરવા માટે આપણે બે જગ્યાએથી જઈ શકીએ છીએ. એક ઇન્સર્ટ છે, ઇન્સર્ટની અંદર ફોર્મ, ફોર્મની અંદર ફોર્મ ફિલ્ડ્સ આવશે. ફોર્મ ફિલ્ડ્સની અંદર અલગ અલગ ફિલ્ડ્સ આપણી પાસે આવી જશે, જેમ કે ટેક્સ્ટ છે, પાસવર્ડ છે, ચેકબોક્સ છે, રેડિયો બટન, સબમિટ બટન, એ બધી વસ્તુઓ આવી શકે છે. અને બીજું છે અહીંયા ડાયરેક્ટલી આપણી પાસે ફોર્મ છે, તો અહીંયા ફોર્મના થ્રુ બી એ સેમ વસ્તુ ફોર્મ ફિલ્ડ્સમાં આવી જશે. Okay, text, submit button and radio button. Okay, તો અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ આપણે. સૌથી પહેલા આપણે એક લેબલ બનાવવાનું છે. તો લેબલ અહીંયાથી ક્રિએટ કરીશું. ડિફાઇન લેબલ, અહીંયા આપણી પાસે શું છે? Define label. હવે લેબલ કયા નામનું બનાવવાનું છે આપણે? નેમ. ઓકે, કયા નામનું બનાવવાનું છે આપણે લેબલ? નેમ. તો અહીંયા લઈ લઈએ નેમ. ઓકે, એના પછી નેમ લખાયા પછી આપણે એની અંદર ઇન્સર્ટ કરાવવાની છે વેલ્યુઝ. તો ઇન્સર્ટ કરાવવા માટે આપણે ટેક્સ્ટ બોક્સ ક્રિએટ કરાવવું પડશે. ટેક્સ્ટ બોક્સ માટે અહીંયા ફોર્મ પર ક્લિક કરીશું, ફોર્મ ફિલ્ડમાં જઈશું. ફોર્મ ફિલ્ડ્સની અંદર અહીંયા ટેક્સ્ટ સિલેક્ટેડ છે, તો ટેક્સ્ટ લઈ લીધું આપણે. એના પછી ફિલ્ડનો નેમ, ફિલ્ડના નેમમાં જે આપણો જે લેબલ માટે આપણે વેલ્યુઝ લઈ રહ્યા છે એ જ નેમ નાખીશું. તો આપણો લેબલ કયો છે? નેમ છે. તો અહીંયા બી નેમ લખી દઈશું. ઇનિશિયલ વેલ્યુ આપણે હમણાં નહીં બી નાખીએ તો બી ચાલે છે, અગર નાખવી છે તો નેમ નાખી દેવાની. ઓકે, તો આ શું આવી જશે? નેમ લખેલું આવી જશે. અહીંયાથી ફોર્મ ફિલ્ડ ટેક્સ્ટ, ફિલ્ડનું નામ નેમ. ઓકે ઓકે એક બોક્સ, ટેક્સ્ટ બોક્સ ક્રિએટ કરીને આપણી પાસે આવી ગયો. હવે એના પછી નેક્સ્ટ લાઇનમાં આપણે ક્રિએટ કરાવવાનું છે એજ માટે. તો સેમ વસ્તુ અહીંયા લખી દઈશું આપણે એજ, અને આપણે અહીંયાથી ફોર્મમાંથી જઈશું, સેમ ત્યાં જ ઇન્સર્ટ ફિલ્ડમાં ફોર્મ ફિલ્ડ નેમમાં લખી દઈશું એજ. ઓકે, આ વસ્તુ થઈ ગઈ. એના પછી આપણે નેક્સ્ટ બનાવવાનું છે, રેડિયો બટન્સ બનાવવાના છે આપણે જેન્ડર માટે. તો એના માટે પહેલા આપણે સિલેક્ટ જેન્ડર લખાઈ દઈએ. Select gender. હવે કયા કયા જેન્ડર્સ હોઈ શકે છે? તો સૌથી પહેલા મેલ. મેલની આગળ આપણે રેડિયો બટન લગાવવું છે, તો ફરીથી જઈશું ફોર્મ્સમાં, ફોર્મ્સમાં ફોર્મ ફિલ્ડ એન્ડ અહીંયાથી ટેક્સ્ટની જગ્યાએ આપણે શું સિલેક્ટ કરીશું? રેડિયો બટન આપણે સિલેક્ટ કરી દઈશું. ઓકે, રેડિયો બટનની અંદર આપણે ગ્રુપ નેમ એક પૂછે છે. શું પૂછે છે આપણને? Group name. જ્યારે મલ્ટિપલ રેડિયો બટન્સ આપણે લઈએ છીએ અને એમાંથી કોઈ એક જ રેડિયો બટન આપણે સિલેક્ટ કરાવવાનું હોય છે, ત્યારે બધાનું ગ્રુપ નેમ શું નાખવું પડે છે? આપણે સેમ નાખવું પડે છે. તો આપણે ગ્રુપ નેમ લખી દઈએ છીએ હમણાં જેન્ડર. ઓકે, જેન્ડર લખી દીધું. ફિલ્ડ વેલ્યુ શું લખીશું આપણે? મેલ છે આની ફિલ્ડ વેલ્યુ, તો અહીંયા મેલ લખી દીધું આપણે. ઓકે કરીશું. અહીંયા આપણી પાસે રેડિયો બટન ક્રિએટ થઈને આવી ગયું. એ જ વસ્તુ ફિમેલ માટે, ફિમેલ લખ્યું આપણે. ફિમેલ પછી શું કરવાનું છે આપણે? તો અહીંયા ફોર્મ, ફોર્મ ફિલ્ડ, અહીંયાથી ફરીથી radio button, radio button create કર્યા પછી આપણે ગ્રુપ નેમમાં ફરીથી લખીશું જેન્ડર, તો બંનેમાંથી એક જ સિલેક્ટ થશે અને ફિલ્ડ વેલ્યુમાં અહીંયા લખી દઈશું ફિમેલ. ઓકે, અહીંયા લખી દીધું આપણે ફિમેલ. ઓકે, તો આ ફિમેલ માટે બી રેડિયો બટન ક્રિએટ થઈને આવી ગયું. એના પછી છે આપણી પાસે હોબીઝ લાવવાની છે. આપણે હોબીઝ માટે ચેકબોક્સનો યુઝ થશે. ચેકબોક્સ એટલે મલ્ટિપલ વેલ્યુઝમાંથી મલ્ટિપલ વેલ્યુઝ જ્યારે સિલેક્ટ કરાવવાનું હોય આપણે ત્યારે ચેકબોક્સના યુઝ થાય છે. રેડિયો બટન્સ મલ્ટિપલમાંથી એક અને મલ્ટિપલમાંથી મલ્ટિપલ વેલ્યુઝ, તો હોબીઝનો યુઝ થશે. તો હોબીમાં જેમ કે આપણે લખીએ છીએ ક્રિકેટ, સિંગિંગ એન્ડ ડાન્સિંગ, આ ત્રણ હોબીઝ લખી છે આપણે. હવે ક્રિકેટની આગળ આપણે પહેલા તો ચેકબોક્સ લાવવાનો છે, તો ક્રિકેટની આગળ ફરીથી જઈશું ફોર્મ, ફોર્મ ફિલ્ડ. હવે અહીંયાથી આપણે સિલેક્ટ કરીશું ચેકબોક્સ. અહીંયા ચેકબોક્સ આપણે લઈ લીધું. હવે ફિલ્ડ નેમમાં શું લખવાનું છે આપણે? Cricket. Okay, field name is cricket. Okay, તો આપણી પાસે અહીંયા ચેકબોક્સ ક્રિએટ થયેલું આવી ગયું. નેક્સ્ટ છે સિંગિંગ માટે સેમ વસ્તુ. તો સિંગિંગ માટે ફરીથી આપણે ત્યાં જઈશું ફોર્મ ફિલ્ડ, ફોર્મ ફિલ્ડની અંદર આપણે નખાવાનું છે ચેકબોક્સ. ચેકબોક્સની અંદર વેલ્યુ શું નાખીશું આપણે? ફિલ્ડ નેમનો સિંગિંગ નાખી દઈશું. ઓકે, ડન છે. નેક્સ્ટ ડાન્સિંગ માટે સેમ રિપીટ શું કરીશું? ફોર્મ ફિલ્ડ, અહીંયા ખાલી નામ બદલી દઈશું ડાન્સિંગ અને ઉપર ટેક્સ્ટની જગ્યાએ ચેક બોક્સ. ઓકે, ઓકે કરી દીધું આપણે. અહીંયા આપણી પાસે ડાન્સિંગની આગળ બી ચેકબોક્સ આવી ગયું. એના પછી નેક્સ્ટ આપણે પાસવર્ડ સેટ કરવાના. પાસવર્ડ શું કરે છે? અનરીડેબલ ફોર્મેટમાં શો થાય છે, એટલે ડોટેડ ફોર્મેટમાં કાં તો સ્ટાર ફોર્મેટમાં આવે છે. તે પાસવર્ડ સેટ કરાવવાના છે, તો આપણે અહીંયાથી નાખી શકીએ છીએ પાસવર્ડ, કોલન કરી દઈશું. અહીંયાથી ફોર્મ ફિલ્ડમાં જઈશું. ફરીથી ફોર્મ ફિલ્ડની અંદર આપણે અહીંયા પાસવર્ડ જે આપણી પાસે ટાઈપ છે એ લઈ લઈશું. પાસવર્ડ્સની અંદર આપણે ફિલ્ડ નેમમાં શું નાખવાની છે? ખાલી પાસવર્ડ. ઓકે, પાસવર્ડ નાખી દીધું ફિલ્ડ નેમમાં બી, ઓકે કર્યું તો એક ટેક્સ્ટ બોક્સ જેવું જ આવી ગયું, પણ આની અંદર આપણે કોઈ બી ટેક્સ્ટ કરીશું તો એ અનરીડેબલ ફોર્મેટમાં આવી જશે. ઓકે, નેક્સ્ટ આપણી પાસે છે ટેક્સ્ટ એરિયા. જેમ કે આપણે એડ્રેસ લખાવવાનું છે, તો એડ્રેસ એક લાઇનમાં આવતો નથી, તો એકથી વધારે લાઇનની યુસેજ જોઈએ છે આપણને, તો ત્યારે આપણે એડ્રેસમાં ટેક્સ્ટ એરિયા ફિલ્ડનો યુઝ કરીશું. અહીંયાથી ફોર્મમાંથી જઈશું અને આ થર્ડ નંબરની ફિલ્ડ છે ટેક્સ્ટ એરિયા. એ ટેક્સ્ટ એરિયામાં ફિલ્ડ નેમ આપણે લખાઈ દીધું એડ્રેસ, અને રોઝ એની અંદર કેટલી લેવાની છે આપણે? ફાઈવ રોઝ, એન્ડ આપણે રોઝ ઓછી લઈ લઈએ, થ્રી રોઝ લઈએ છે એટલે ત્રણ લાઈન આવશે. અને કેટલી કોલમ્સ રાખવાની છે? તો ફાઈવ કોલમ્સ આપણે રાખી લઈએ છીએ. તો ઓકે કરીશું. આ આપણી પાસે એક ટેક્સ્ટ એરિયા બી આવીને પ્રિન્ટ થઈ ગયું. ઓકે, એના પછી આપણે શું કરવાનું છે? સબમિટ્સ અને રીસેટના બટન્સ બનાવવાના છે. તો સબમિટ અને રીસેટ બટન બનાવવા માટે સેમ ફોર્મ ફિલ્ડમાં જઈ શકીએ છીએ આપણે. અહીંયાથી જઈશું ફોર્મ ફિલ્ડ. ફોર્મ ફિલ્ડની અંદર આપણે ટેક્સ્ટની જગ્યાએ શું સિલેક્ટ કરાવવાનું છે? સબમિટનો બટન બનાવવાનો છે. સબમિટનો બટનમાં ફિલ્ડ નેમ સબમિટ અને ફિલ્ડની વેલ્યુ બી નાખવી પડશે, તાકી એની અંદર કઈ વસ્તુ પ્રિન્ટ થઈને આવે. તો અહીંયા આપણે નાખી દઈશું સબમિટ. ઓકે, ઓકે કર્યું છે. આપણી પાસે એક સબમિટનો બટન જનરેટ થઈ ગયો છે. એ જ વસ્તુ આપણે રીસેટના બટન માટે બી કરાવવાની છે. તો અહીંયાથી કરીશું ફોર્મ, ફોર્મ ફિલ્ડ. ફોર્મ ફિલ્ડની અંદર અહીંયાથી આપણે રીસેટ બટન યુઝમાં લઈ લઈશું. રીસેટ બટન, ફિલ્ડનું નામ શું નાખવાનો છે આપણે? ફિલ્ડનું નામ આપણે રાખવાનો છે રીસેટ. ઓકે, અને ફિલ્ડ વેલ્યુમાં બી સેમ રીસેટ. ઓકે કરીશું. અહીંયા આપણી પાસે રીસેટનો બટન બી જનરેટ થઈ જશે. ઓકે, આ આખો ફોર્મ ક્રિએટ થયો છે. હવે આ ફોર્મ આપણે બ્રાઉઝર ઉપર જોવાનું છે અને આની અંદર વેલ્યુ નાખીને જોવાની છે, તો આપણે સેવ કરાવવું પડશે. કંટ્રોલ એસ કરીશું. આપણે કોઈ બી નામ આપી શકીએ છીએ. હું આપું છું form one. Okay, form one કરીને ઓકે કરી દઈશું.
ફોર્મ વન એચટીએમએલ ફાઇલ્સમાં સેવ થાય છે. તો શેની અંદર આપણે ડાયરેક્ટલી ડેસ્કટોપમાં જ સેવ કરી દઈએ તો આપણને વિઝિબિલિટી માટે ઇઝી રહે. આપણે સેવ કરી દીધું. ઓકે, આ વસ્તુ સેવ થઈ છે. આપણે પહેલાં જે નામથી સેવ કર્યું છે એ જોવું પડશે. તો ફોર્મ વનથી સેવ કર્યું છે, ફોર્મ વન અહીંયા આવી ગયું છે. એન્ટર કરીશું આપણે તો આપણી પાસે પેજ આવી જશે. એ પેજની અંદર આપણે શું કરાવવાનું છે, વેલ્યુઝ નાખીને આપણે જોઈશું. તો વેલ્યુઝમાં જેમ કે આપણે નાખી દીધી દર્શન નાખ્યું મેં. ઓકે, તો આ થઈ ગયું. નેક્સ્ટ છે એજ. તો એજ જેટલી બી આપણે નાખવાની છે એ નાખી શકીએ છીએ. આપણે જેન્ડર ડિસાઇડ કરવાનું છે તો જેન્ડર આપણે મેલ કરીશું. કોઈ બી એક ઉપર ક્લિક કરીશું તો બીજા ઉપરથી જતું રહેશે. આ ગ્રુપ નેમના થ્રુ આપણે કર્યું હતું ફોર્મ્સની અંદર ત્યાં રેડિયો બટનમાં. ઓકે, કોઈ એક ઉપર સિલેક્ટ કરીશું તો બીજો જતો રહેશે. હવે હોબીઝ છે, હોબીઝમાં ચેકબોક્સ યુઝ કર્યું છે એટલે મલ્ટિપલ ચેકબોક્સ ટીક થઈ શકે છે. અહીંયા આપણે ત્રણે ત્રણ ઉપર ટીક કરીશું તો બી એ ચાલશે. પાસવર્ડ, પાસવર્ડ આપણે એન્ક્રિપ્ટેડ ફોર્મેટમાં થશે. આપણે કોઈ બી વસ્તુ પ્રિન્ટ કરીએ છીએ તો શું થશે, એ આપણી પાસે અહીંયા એન્ક્રિપ્ટેડ એટલે ડોટેડ ફોર્મેટમાં આપણને દેખાશે નહીં. અને લાસ્ટ છે એડ્રેસીસ. એડ્રેસીસ એટલે મલ્ટી લાઇનમાં આપણે ઇનપુટ કરાવવાનું છે, તો એના માટે એડ્રેસનો યુઝ થાય છે. તો આ રીતે આપણો ફોર્મ્સ કામ કરે છે. આના પછી આપણે સબમિટ કરી શકીએ છીએ તો વેલ્યુઝ આગળ જતી રહેશે અને રીસેટ કરીશું તો બધી વેલ્યુઝ ફરીથી પહેલા જેવી થઈ જશે. તો આ રીતે આપણું ફોર્મ્સ કામ કરે છે એચટીએમએલમાં કમ્પોઝરમાં. Thank you.